બોલીએ બજરંગદાસ બાપાની જય. અનોખી વ્યવસ્થા જે બજરંગદાસ બાપાના ધામમાં, જે બગદાણા ધામમાં બનાવવામાં આવી છે. કહેવાય છે કે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર દર્શનાર્થે આવે છે અને બાપાના ધામમાં ચાની પ્રસાદી તેમજ પ્રસાદની વ્યવસ્થા સરસ મજાની થતી હોય છે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે અને તેની વ્યવસ્થા અહીંયા સરસ મજાની જે બેઠાડીને કરવામાં આવે છે, એટલે કે વિશ્વમાં પહેલા નંબરનું જે આ સ્થાન કહી શકાય. અને અહીંયા તેની વ્યવસ્થા માટે અનોખી, જુઓ તમે, ભાવિ ભક્તોને ટેબલ ઉપર દ્વારા પ્રસાદી ગ્રહણ કરીને આ રીતના જુઓ, પ્રસાદી લઈ જવા માટે આ રીતના ઘણી બધી લારીઓ છે. ત્યાર પછી દાળ, ભાત, શાક અને રોટલી માટે અલગ અલગ વ્યવસ્થા છે. અહીંયા સામેની તરફ છે બે ગરવા, એવા ગરવાની વ્યવસ્થા છે. આમાં રોટલી રાખવાની આવે છે. ત્યાર પછી આમાં દાળ, ભાત, શાક, રોટલી અને સામેના બે ઓલા છે તે જગ્યા ઉપર ભાત રાખીને ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. આખો વિશાળ જે તમે જોઈ રહ્યા છો ને શેડ, એ આખા શેડમાં જે સરસ મજાના ટેબલો રાખવામાં આવેલા છે તે જગ્યા ઉપર ભાવિ ભક્તોને બેસાડીને પ્રસાદ ગ્રહણ કરવામાં આવશે.